ધરમપુર તાલુકાના બારોલીયા પાસેથી બે લાખ પંચાવન હજાર છન્નું રૂપિયાની કિંમતનો દારૂ ભરીને જઈ રહેલી ઇકો સ્પોટ કારને પોલીસે ઝડપી પાડી. ધરમપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલભાઈ ભોયાના માર્ગદર્શન હેઠળ ધરમપુર પોલીસ મથકના પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ભોયા અને હેડ કોન્સ્ટેબલ સમરસિંગ બારિયા પોતાના ખાનગી વાહનમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક સફેદ કલરની Eco Sport car number G J fifteen C B five two four સિક્સમાં પ્રોહિબિશનનો જથ્થો ભરીને બારોલીયા, ધરમપુર થઈ વાંસદા તરફ જઈ રહ્યા હોવાની બાતમી મળી હતી. ધરમપુર પોલીસે national highway number fifty six બારોલિયા આશ્રમ ફળિયા પાસે વોચ ગોઠવી હતી. સામેથી આવી રહેલ ઇકો સ્પોટ કારને પોલીસે ઊભી રાખવાનો ઇશારો કરતાં છેવટે ઇકો સ્પોટ કાર ચાલક પોતાની ઇકો સ્પોટ કાર રોડની બાજુની સાઈડ ઉપર પાર્ક કરી પોલીસને જોઈ અંધારાનો લાભ લઈ ઉતરીને ભાગી છૂટ્યો હતો. બાદમાં પોલીસે ઇકો સ્પોટ કારની અંદર તપાસ કરતાં ઇકોમાં ભરેલો વિદેશી દારૂ, દમણ બનાવટના દારૂનો જથ્થો કુલ નંગ બારસો ને સાહીઠ, જેની કિંમત રૂપિયા બે લાખ પંચાવન હજાર છન્નું મળીને ઇકો સ્પોટ કારની કિંમત પાંચ લાખ રૂપિયા મળી કુલે રૂપિયા સાત લાખ પંચાવન હજાર છન્નુંનો મુદ્દામાલ પોલીસે કબજે કરી વધુ તપાસ હાથ ધરી હતી.